કચ્છનું નામ સમગ્ર વિશ્વમાં તેની વિવિધતાના લીધે પ્રસિદ્ધ છે. અહીં લવણ અને લાવણ્યનો સમન્વય છે. અહીંની કલા, હસ્તકલા, લોકોની મહેનત અને ઉદ્યોગ સાહસિકતા તેને વિશેષ બનાવે છે. આજે વાત કરીશું કચ્છના એક એવા ગામ વિશે જેનું નામ એશિયાના સૌથી ધનિક ગામોની શ્રેણીમાં અંકિત થયું છે. શું આપ જાણો છો આ ગામ વિશે? જો નહીં તો આ ખાસ સ્ટોરી અંત સુધી જોજો.
આપણે ઘણીવાર વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓના નામ સાંભળતા હોઈએ છીએ, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયાના વિવિધ દેશોમાં ધનિક ગામ પણ સ્થિત છે? તમને જાણીને નવાઈ લાગશે કે સૌથી ધનિક ગામની શ્રેણીમાં ગુજરાતનું એક ગામ પણ સામેલ છે. Welcome to Madhapar. Madhapar એ કચ્છ જિલ્લામાં આવેલું ગામ છે. બેંક ડિપોઝિટની દ્રષ્ટિએ આ એશિયાનું સૌથી ધનિક ગામ છે. ગામમાં લગભગ 20,000 ઘરો અને 7,000 કરોડથી વધુની ભારતીય રૂપિયાની બેંક થાપણો છે. કચ્છના માધાપરના લોકોની આ ઉદ્યોગ સાહસિકતા તેમને માત્ર દેશમાં જ નહીં પરંતુ આખા એશિયામાં ધનિક બનાવે છે.
એ લોકો વિદેશ ગયા છે અને વિદેશથી ત્યાંની સંસ્કૃતિ, થોડુંક એજ્યુકેશન બધું મેળવ્યું અને એ જ પ્રવૃત્તિ માધાપરમાં એ લોકોએ શરૂ કરાવી. અને એ લોકોનો ગામ પ્રત્યે લગાવને કારણે એ વારંવાર ગામમાં 12 મહિનામાં એક વખત ગામમાં આવે અને પોતાના વિચારો વ્યક્ત કરી જાય, આર્થિક યોગદાન આપી જાય અને એના કારણે આ બધી અમારી સુવિધાઓ ઊભી થઈ છે.
1968માં લંડનમાં માધાપર વિલેજ એસોસિએશન પણ સ્થાપવામાં આવ્યું અને ગામ સાથે એનઆરઆઈઝનો નાતો વધુ ગાઢ બન્યો. પણ શા માટે આ કચ્છી માંડુઓ સ્વદેશમાં રોકાણ કરી રહ્યા છે?
અમે અહીંયા એફડી કરતા છીએ, જેવી રીતના કહું છું કે એ છે તો મેઇન સેફ ઇન્વેસ્ટમેન્ટ છે એફડી. અને અહીંયા આવી ત્યારે જે ઇન્ટરેસ્ટ મળતું હોય એના ઉપરથી બધા મેજોરિટી માણસો એવી રીતના રહેતા હોય છે અને બેંકને ફાયદો છે, લોકલ ઇકોનોમીને ફાયદો છે, શોપકીપર્સ કે ગમે તે જુઓ, વેડિંગ અત્યારે હોય છે, વેડિંગનું અત્યારે is the biggest revenue છે. ઇનડાયરેક્ટલી તો ડેફિનેટલી અહીંયા કને અમે સ્પેન્ડ કરી, ગવર્મેન્ટને ફાયદો છે, બેંકને ફાયદો છે, બૂસ્ટ મળે છે બધી બાજુથી.
બાપુજી મારા સસરાનું એવું હતું કે ઇન્ડિયા પૈસા મોકલી દો, આપને કાંઈ પણ બીજા દેશમાં કાંઈક તકલીફ પડે તો આપનો દેશ એ આપનો દેશ. તો અમે એ રીતના ઇન્વેસ્ટમેન્ટ કર્યું. અત્યારે ત્યાંના કદાચ અહીંયા બિઝનેસ ના કરે પણ ત્યાંનો પૈસો અહીંયા ખર્ચે તોય પણ અહીંયા આગળ દેશની ઇન્ડસ્ટ્રીને તો કામ આવે ને. તો મારું એવું બધું માનવું છે. અત્યારે ફોર એક્ઝામ્પલ લગ્નની શોપિંગ કરે તો ઓબ્વિયસલી બહારનું જ નાણું છે ને એમ, તો અહીંયા આગળ દેશમાં આવીને એ લોકો વાપરે તો આપણા દેશને જ એ હેલ્પ થાય એમ.
ચાર પેઢીથી સ્વદેશમાં પૈસા મોકલવાની વિચારધારાને આગળની પેઢી પણ જાળવી રાખે તે માટેના પ્રયાસો પણ થઈ રહ્યા છે.
એક વ્યવસ્થિત સ્ટુડિયો બનાવી અને વર્ચ્યુઅલી માધ્યમથી ગુજરાતીના ક્લાસ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને અમે ગુજરાતીને આગળ વધારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ ગુજરાતી ભાષા જ અમને આવનારી પેઢીને અમારી સાથે જોડી રાખશે.
जब वो एनआरई से अपने देश में होते हैं, उनका welcome करते हैं और उनको बैंक की नई नई योजनाओं के बारे में बताया जाता है कि उनको कहाँ अपने पैसे का इन्वेस्टमेंट करना है, कहाँ उनको समय रखना है और जिससे उनकी जो मूल राशि है वो सेव रहे और आगे उनकी दिनों दिन बढ़ती जाए, जिससे उनका विकास हो, हमारे ज़िले का विकास, देश का विकास हो।
માધાપરના લોકો વિશ્વભરમાં વિવિધ દેશોમાં રહે છે, જેમ કે યુકે, યુએસએ, આફ્રિકા, કેનેડા અને અન્ય અનેક દેશોમાં. તેઓ તેમના ગામના વિકાસ અને સમૃદ્ધિ માટે કટિબદ્ધ છે. વિદેશમાં વસતા માધાપરના લોકો ગામની સાથે સતત સંપર્કમાં રહે છે અને ત્યાંના વિકાસ માટે નાણાકીય મદદ કરે છે. આ ગામના લોકોની મહેનત, ઉદ્યોગ સાહસિકતા અને ગામના વિકાસ માટેના સમર્પણને કારણે માધાપરે વિશ્વના સૌથી ધનિક ગામોમાં સ્થાન મેળવ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદીનો રિપોર્ટ.